હું વાત એ સાચી છે ને, આમ એ મોજ તો કરે છે ને, અટાણે મોજ કરવી અઘરી. આપણે પ્રોગ્રામ હોય, કોઈ પણ વસ્તુ હોય, કથા હોય, કાંઈ હોય, તમે ઠેકાણે રહ્યો ને એની મજા હોય. અહીંયા જો ને તમે તો મજા આવે. આપણે અહીંયા બેઠા હોય ને બીજે આટા મારતા હોય, પ્રોગ્રામ એ અમારું બગડે ને તમારું બગડે. હા, લઈ લે, લઈ લે, તારા હાટું જ રાખ્યા, લઈ લે, પાછા ઉડાડી જજો. હા, હમણાં એક ભાઈને દીકરાનો જન્મ થયો ને, તો નર્સ ફરિયાદ કરવા આવી. નર્સ ઈ કે આ રૂમમાં ક્યાંક મારી હોનાની વીંટી ખોવાઈ ગઈ છે, ગોતો નહીં. કે બધા મીંડા ગોતવા, તો ઓલાને બોલ્યો એના પપ્પાને કે શું થયું? કે હોનાની વીંટી ખોવાઈ ગઈ, જડતી નથી. તો એનો પપ્પો કે અહીંયા આવો, અહીંયા જઈશ. આમ કરીને જોઈને ઓઢાડ્યું તું બાળવતિયા જેવું છોકરાને વીંટ્યું હતું, તે આઘું કરીને એની મુઠ્ઠીમાં જોયું, ત્યાં આમ પકડીને હૂતો તો. ઓલાને કોકે કીધું એના બાપને કે તમને કેમ ખબર પડી કે આની મુઠ્ઠીમાં છે? કે અમારાં ની અમને ખબર હોય ને, એ બટકાવી ગયો હોય. નર્સના હાથમાંથી જન્મતા જન્મતા વીંટી કાઢી લીધી, બોલો. પણ આ તો જો ડાયો છે, કેવો પાછો થઈ ગયો. હા, વાહ વાહ. મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે. જય હો, જય હો બાપા. હા, હા, દાદા. હા, બચ્ચુભાઈ. હા, અરવિંદ દાદા.
કારણ કારણ મેઘ ઘટા ગગને ગગને ગરજાટ ભરે, ગુમરી ગુમરી ગરજાટ ભરે, ગુમરી ગુમરી ગરજાટ ભરે, ગુમરી ગુમરી ગરજાટ ભરે. હવે ભાન ભરી હરી સિંહ ઝૂલે, નદીઓ નવ જોબન ભાન ભૂલે, નવ દિન કપોતની પાંખ ફૂલે. મદરા મદરા મદકાઈ રે મેડા મેં સુબાત કરે, ગગને ગગને ગુમરાઈ સાગર મેઘ સાગર ગાટ અરે મન મોર બની થન ગાટ, અરે મન મોર બની થન ગાટ, અરે મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન. પણ હોરઠી અમારી જગ જૂની, હોરઠી અમારી જગ જૂની ની અમારો ગઢ જૂનો કરનાર કરનાર, પણ હાવજડા હાવજડા હે જળ પીએ એ અમારા નમણા નરને નાર.
પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું. પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવવાનું, ખાવાનું. ઘોડે ચડવાનું, મૂછે ગાનું, ગભરાવાનું, ગાવાનું. સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, અનવીર થવાનું મહાવીર. ધન વાપરવાનું, રણ ચડવાનું, નામ દાનું કામ નથી. આહા. હવે અને બાપુએ ચાપરડા અને આ વિસ્તારને નંદનવન બનાવ્યો છે, આપ જાણો છો. આવડી મોટી હોસ્પિટલ આપણે ત્યાં. એ મેં કીધું શરૂઆત એમ, ભગર ભેહું વળી હાથનું જેવડી ધેનું જ્યાં સિંહ સન્મુખ દસ્તી. અને ઠેઠ મિલિટરી સુધી ટ્રેનિંગ સુધીના આપણે ત્યાં અહીંયા લઈ આવ્યા બાપુ. યુનિવર્સિટીથી લઈને બધું જે કાંઈ આપણે જોઈએ એ બધું ચાપરડા ધામમાં, બ્રહ્માનંદ વિદ્યા ધામમાં. એટલે આપણને આ ગરવો ગઢ ગિરનાર, આ સંતોની આવડી કૃપા ઉતરી છે, તો કૃપાનો વરસાદ કાયમના માટે વરસતો રહીએ. ગોપાળાનંદ બાપુની, ગુરુ મહારાજની દિવ્ય ચેતના એ કામ કરે છે અને એ ગંગા ધારાને હવાઈ કરી અને મુક્તાનંદજી બાપુએ દાદા ગુરુની પરંપરાને હવાઈ કરી છે. એટલે કૃપાનો વરસાદ કેવો વરહાવતા રહેજો. મુક્તાનંદ બાપુ અને બધા સંતોને, સંપૂર્ણાનંદ બાપુ અને બધા સંતોને વંદન કરીને આપણે કહીએ કે બધા અમારા ઉપર કૃપા, અમે અમારી દિશા ન ભૂલી, અમારી શ્રદ્ધાથી અમે ખોટી લાલચ ન કરી અને અમે અમારી શ્રદ્ધાથી આગા ન જાય એવી કૃપા વરહાવતા રહેજો. અને કેવી કૃપા વરહે ગીગા બારોટના શબ્દોમાં કેવું હોય તો, ચડ્યા નસાટી વાદળા કાળા ધોબળા ગંગારે શોખે કાજે પોત રાતી માથે ઉતર્યા દરાર તાતો ઢીંગોરા મોરલા માથે બાહરી મંડાણી જડી હેક તારા મેઘ રાજા મંડાણા. હવે હા પા આનંદભાઈ, હા ચારણ, ચડ્યા નસાટી વાદળા કાળા ધોબળા ગંગારે શોખે કાજે પોત રાતી માથે ઉતર્યા દરાર તાતો ઢીંગોરા મોરલા માથે બાહરી મંડાણી ચડી હેક તારા મેઘ રાજા મંડાણા અપાર તાતો પ્રખંડેરા નિદ્ર વાળા પટ કાળા પાણી વાળા હાથી કુંડ વાળા કાળા મંડાણા હિલોળા.
હા હા.